चलेगा, ये भी चलेगा।
सब चलेगा। Guys, welcome back my YouTube channel. સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોમાં. જો ઘરે આવી ગયા હતા આપણે પ્રવાસ કરીને, ટૂર કરીને, અને કાલ પમ દિવસ આવ્યા હતા. આજે જવું છે આપણે કડી કલોલ, એ બાજુ જવાનું છે. કન્ટિન્યુ બનાવી રહેજો. શા માટે જઈએ છીએ તમને આગળ બ્લોગમાં ખબર પડશે. અને અત્યારે મસ્ત નહીં ધોઈને તૈયાર થઈ અને જઈએ છીએ. બેગ પડી આપણી અને જવું છે તો પેલા આપણે નીકળી જઈએ. હા ગાઈઝ, આપણી તબિયત આજ તો ડિસમિસ છે થોડી, શરદીને એવું થઈ ગયું છે ફરીને આવ્યા એટલે. તો અત્યારે ગાઈઝ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઈડર અને ઈડરથી હવે આપણે હિંમતનગર, હિંમતનગર કલોલ જવાનું છે. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઈડરથી થોડા એક આગળ અને આવી ગયા આપણો સુનિલભાઈની સાથે જઈ રહ્યા છીએ. કેમ સુનિલભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
10 વાગ્યા જો, નવી ઘડિયાળ બડિયાળ છોડી દીધી. 10 વાગ્યા છે, 10, 10:30 થયા છે. પેટ્રોલ નખાઈ દીધું છે, લોબણ જવાનું છે એટલે. અને આજે છે થોડી તબિયત ડિસમિસ છે ને, એટલે આપણે થોડા મોડા પડી ગયા છે. નાસ્તો કરવા ઉભા રહ્યા છીએ અત્યારે. પૌવાનો નાસ્તો કરી લઈએ પહેલા. તો કેટલા વાગે નાસ્તો કરવા ઉભા રહ્યા? 11 વાગે. ચા આવી જઈ, નાસ્તો ને ચા. અત્યારે આપણે ફરીથી પાછી ચા પીધી આજોલમાં અને ટાઈમ 12, 12:30 થવા આવ્યા છે. ઘેરથી આપણે લગભગ 9 વાગ્યા જેવા ચાલ્યા હતા અને અત્યારે આપણે ભાઈ આવતા આવતા 12 ઉપર નીકળી. હમણાંથી ઠંડીનું જોર વધારશે ને એટલે સ્વેટર બેટર દિવસે પણ ઠંડી લાગે, સ્વેટર કાઢવાનું મન ના થાય ગાડી ઉપર. જો અત્યારે આપણે આવી ગયા પેટ્રોલ નખાવા. તો મિત્રો, માણસા પહોંચી ગયા છીએ અત્યારે આપણે કલોલની અંદર, કલોલ બજારમાં હાઈવે ઉપર છીએ.
આવી ત્રણ.
હા, ત્રણ વાગડી. આપણે આવી ગયા કલોલની અંદર. અહીંયા આપણે આવવાનું હતું, અહીંયા આપણને બોલાયા હતા, બરોબર. જઈએ અંદર અને અહીંયા શર્ટ પેન્ટની મોટી એવી દુકાન છે. જો શર્ટ પેન્ટ કાઢી મૂક્યા છે. સુનિલભાઈ અત્યારે શૂટ કરવા માટે તૈયાર કરી રહ્યા છે. શૂટ થઈ ગયું. જો અહીંયા મિત્રો, આપણે હેડ શૂટ કરવા માટે આવ્યા હતા અને 500માં 12 શર્ટ અહીંયા મળી ગઈ છે. લાસ્ટમાં તમને આ દુકાનનું નામ અને એડ્રેસ પણ તમને કહીશ. ટી શર્ટ કેટલામાં કેટલી આવે છે? તો ભૈયા, કિતને ટી શર્ટ આએગી 1000 में?
1000 में 12 है, 7 है, 5 है, 4 है और 3 भी है।
हाँ।
इधर इधर।
જો આ શર્ટ આપવાના છે પછી જે 500માં 12 આવશે, જોઈ શકો. મિત્રો, જો ફોર્મલ કપડામાં વાત કરીએ ને તો 1500માં ચાર જોડી આ રીતના કાપડના કપડાં આવશે, જોઈ શકો. તો ગાઈસ, જો આપણે આજે ખરીદી કરવાના હતા પણ ફરી આપશું એટલે કરશું.
સુનિલભાઈએ કપડો પહેરી દીધો અહીંયા. એક ही મારે એક જોડી લેવી છે.
चलेगा, ये भी चलेगा।
सब चलेगा। बड़ी बढ़िया वाली क्वालिटी है। ये कितने में?
1000 की सात।
1000 की सात, 1000 की सात, ठीक है। અને હા મિત્રો, બીજી એક વાત કરી દઉં તો અહીંયા છે ને કલોલની અંદર છે આ દુકાન. અને તમને અહીંયા ના આવવું હોય, તમે વિજાપુર બાજુ ના હોય તો વિજાપુરમાં અમની એક બ્રાન્ડ છે, ત્યાં પણ જઈ શકો છો અંબરના, ત્યાં પણ આ સેમ જ ઓફર તમને જોવા મળી જવાની. બે શૂટ કરીને હવે નીકળ્યા છીએ ઘર તરફ. અને ખાસ વાત એ કહી દઉં મિત્રો, ફર્સ્ટ એવું આપણી ગિફ્ટ મળી છે. લગભગ પ્રમોશન કરતા નહીં, પણ અમે શરૂ કરવાના છીએ. બાકી એક અલગથી આપણે મતલબ વિડીયો બનાવે છે દુકાનનો, આપણને એક શર્ટ આપી દીધો, તમને જે ગમે લઈ દો એ રીતના.
સપોર્ટ કર. હમણાં કેમ બહુ કહું તો મિત્રો, મને સપોર્ટ કર્યો છે યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં.
બરોબર, બોલો.
ભરતજીને સપોર્ટ કરે, અમને પ્રમોશન આપવાનું ચાલુ કરો. એ ચાલુ કરે એટલે આપણે બધી રીતે અમારી બેન ગાડી ચાલુ પડાવીએ.
હા, તો ઓબળા છે ગાય, જો ફૂલ શોર્ટ ઓબળો તમને બતાવું. જો હવે જોઈ શકો છો, છેક સુધી રસ્તામાં આ ઓબળો જોવા મળી ગયો. જો ફૂલ શોર્ટ, જો તમે. તો અત્યારે નાસ્તો કરવા પડે છે કચોરી, તો કચોરી ખાઈ લઈએ. તો મિત્રો, અત્યારે હવે આવી જાય છીએ ઈડર, તો અંધારું થઈ ગયું. અત્યારે ઘેર આવી ગયો છું. જો તમને કહેતો હતો ને કે આપણો ગિફ્ટ મળી છે, તો તમને બતાવી દઉં. આપણે જાતા બીજા કોમ, એટલે કે સુનિલભાઈ પ્રમોશન શૂટ કરવા ઓમ બનના ફેશનમાંથી આપણોના શર્ટ ગિફ્ટ કરે છે. કણ ઓફર ચાલે છે, 500 રૂપિયામાં 12 શર્ટ, સારી એવી ક્વોલિટીનું શર્ટ આપણને ગિફ્ટ કર્યો. આપણે બ્લોગ બનાવતા હતા એટલે કે આપણી દુકાનનો બ્લોગ એ લઈ લો અને તમને જે ગમે શર્ટ લઈ લો. આપણે એક શર્ટ લીધો, ક્વોલિટી સારી છે. લગભગ પ્રાઇસ 350 કહેતા હતા. તમને કેવું લાગ્યું કહેજો. I hope તમને આ બ્લોગ પસંદ આવે, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.